હેલો બાળમિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 5 વિષય કેકારવનો પાઠ 5 ધોયો અને ખાધો ના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. બાળમિત્રો, આજે તેનો ચોથા ભાગની સમજ મેળવશું. આ સિવાયના બીજા ભાગ તમે વિડીયોના ડિસ્ક્રિપ્શન અથવા પ્લેલિસ્ટની લિંક પરથી મેળવી શકશો. તો ચાલો સમજીએ પાઠ 5 ધોયો અને ખાધો ના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન ક્રમ 24. શબ્દ વાંચતાની સાથે જે જે શબ્દો યાદ આવે તે નીચેના ખાનામાં નોંધો. અહીં એક કોષ્ટક આપેલું છે. આ ઉદાહરણ આપ્યું છે, એરપોર્ટ એટલે વિમાન, વાદળ, બારી, પ્રવાસ, પાયલટ એમ લખ્યું છે. એ જ પ્રમાણે બીજા ખાનામાં એક શબ્દ આપેલો છે. એ શબ્દની વાંચતાની સાથે જે જે શબ્દો યાદ આવે તે લખવાના છે. પેલું છે રખડપટ્ટી, સવાર, પાદર, જંગલ, સાંજ, તળાવ. હવે જંગલ, પડતર જમીન, માર્ગ, ઝાડવા, ભૂલભુલામણી, ઘટાદાર, પંખી, વૃક્ષ, માળો, કલબલાટ, ચાંચ, આશ્રયસ્થાન. ત્યારબાદ તળાવ, સ્ત્રીઓ, ઘાટ, કપડાં ધોવા, બાળકો, વાસણો માંજવા. એ પછી પાદર, હિંચકા, વડ, રમતો, વિશાળ, વડવાઈ. હવે પલંગ, મીઠી, આલિશાન, ઘર, ઊંઘ, મોટું. સવાલ 1. કોઠામાં લખેલા શબ્દોનો ઉપયોગ કરી વાક્યો બનાવો. અહીં આપણે કોઠામાં જે શબ્દો લખ્યા છે, અહીં આપણે કોઠામાં લખેલા શબ્દોનો ઉપયોગ કરીને વાક્યો બનાવવાના છે. ઉત્તર વાક્યો: અમે સવારથી સાંજ સુધી પાદરે, તળાવે અને જંગલમાં ખૂબ રખડપટ્ટી કરી. બીજું વાક્ય: જંગલમાં પડતર જમીનના ભૂલભુલામણીના માર્ગ પર ઘટાદાર ઝાડવાઓની વચ્ચે રોમાંચ અને બીક સાથે ફરીને ઘરે આવ્યા. પંખીઓના આશ્રયસ્થાન સમા પાદરમાં પંખીઓ વૃક્ષોની ઘટામાં માળામાં લપાઈ જતા, ક્યારેક કલબલાટ કરતા તો ક્યારેક એકબીજાની ચાંચ મારતા.
એરપોર્ટ પરથી વિમાન ઉડાડીને વાદળોની વચ્ચે પ્રવાસ કરી રહેલા વિમાનના પાયલટને બારીમાંથી જોવાની મજા આવતી હશે. તળાવના ઘાટ પર સ્ત્રીઓ કપડાં ધોઈ રહી હતી, વાસણો માંજી રહી હતી અને બાળકો તળાવમાં તરી રહ્યા હતા. અમે પાદરે વિશાળ વડની વડવાઈઓને હિંચકા ખાધા અને જાત જાતની રમતો રમ્યા. આલિશાન ઘરના મોટા પલંગમાં મીઠી ઊંઘ ક્યારે આવી ગઈ ખબરેય ન પડી. સવાલ 2, વાક્યોને એવી રીતે ક્રમમાં ગોઠવો જેથી એક મસ્ત વાર્તા કે પ્રસંગ તૈયાર થઈ જાય. જવાબ એટલે કે ઉત્તર. પ્રસંગ લખીએ. દિવાળીની રજાઓમાં મારા કાકાનો દીકરો પહેલીવાર મુંબઈથી અમારા ગામમાં રહેવા અને ફરવા આવ્યો હતો. તે વિમાનમાં આવ્યો હતો. મેં તેને પૂછ્યું, વિમાનમાં કેવી મજા આવી? બારીમાંથી નીચે કેવું દેખાતું હશે? તેણે કહ્યું, વિમાનની મુસાફરીમાં ટ્રેન જેવી તો મજા ન આવી, પણ ઝડપથી અહીં આવી જવાયું. બારીમાંથી કંઈ નીચે સ્પષ્ટ દેખાતું ન હતું. કદાચ એરપોર્ટ પરથી વિમાન ઉડાડીને વાદળોની વચ્ચે પ્રવાસ કરી રહેલા વિમાનના પાયલટને બારીમાંથી જોવાની મજા આવતી હશે. અમે ખૂબ વાતો કરી. બીજે દિવસે સવારે અમે ફરવા જવાનું નક્કી કરીને સૂઈ ગયા. સવારે ઉઠતાની સાથે જ મેં તેને પૂછ્યું, ઊંઘ બરાબર આવીને? તેણે કહ્યું, આલિશાન ઘરના મોટા પલંગમાં મીઠી ઊંઘ ક્યારે આવી ગઈ ખબરેય ન પડી. બીજા દિવસે સવારે તૈયાર થઈને અમે ફરવા નીકળ્યા. અમે સવારથી સાંજ સુધી પાદરે, તળાવે અને જંગલમાં ખૂબ રખડપટ્ટી કરી. અમે પાદરે વિશાળ વડની વડવાઈઓએ હિંચકા ખાધા અને જાત જાતની રમતો રમ્યા. પંખીઓના આશ્રયસ્થાન સમા પાદરમાં પંખીઓ વૃક્ષોની ઘટમાં માળામાં લપાઈ જતા, ક્યારેક કલબલાટ કરતા તો ક્યારેક એકબીજાને ચાંચ મારતા. તે જોવાની ખૂબ મજા આવી. વડની ફરતે એક મોટું મેદાન આવેલું છે. મેદાનની પાસે એક તળાવ છે. અમે તળાવે ગયા. તળાવના ઘાટ પર સ્ત્રીઓ કપડાં ધોઈ રહી હતી, વાસણો માંજી રહી હતી અને બાળકો તળાવમાં તરી રહ્યા હતા. અમે પણ તળાવમાં તરવાની મજા માણી. ત્યારબાદ અમે જંગલ તરફ ગયા. જંગલમાં જાત જાતના ઝાડવા, પશુ પંખીઓ જોયા, ચિત્ર વિચિત્ર અવાજો સાંભળ્યા. જંગલમાં પડતર જમીનના ભૂલભુલામણીના માર્ગ પર ઘટાદાર ઝાડવાઓની વચ્ચે રોમાંચ અને બીક સાથે ફરીને ઘરે આવ્યા. આમ આખો દિવસ મસ્તીમાં ક્યાં પૂરો થઈ ગયો ખબર ન પડી.
પ્રશ્ન ક્રમ 25. આ કવિતા અનેક ઢાળમાં ગાઈ શકાય છે. એને જુદા જુદા ઢાળે ગાઓ, જેમ કે દુહાનો ઢાળ, ભજન સ્વરૂપે, સનેડાનો ઢાળ, કોઈ ફિલ્મી ગીતનો ઢાળ. તમે નવા ઢાળ શોધો અથવા બનાવો અને ગાઓ. પ્રશ્ન 26. Happy birthday. સવાલ 1. 5 દિવસ પછી તમારા દાદીનો જન્મદિવસ છે. તમે સરપ્રાઇઝ પાર્ટી આપવા માગો છો. કોની કોની સાથે મળી આયોજન કરશો? જવાબ: 5 દિવસ પછી મારા દાદીનો જન્મદિવસ છે. હું સરપ્રાઇઝ પાર્ટી આપવા માગું છું. હું મારા પિતરાઈ ભાઈ બહેન, મમ્મી પપ્પા અને કાકા કાકી સાથે મળીને આયોજન કરીશ. સવાલ 2. તે માટે શું આયોજન કરશો? જવાબ: તે માટે અમે રેસ્ટોરન્ટમાં બર્થડે પાર્ટી રાખીશું. પાર્ટીમાં સગા સંબંધીઓ, મિત્રો અને પાડોશીઓને આવવા આમંત્રણ આપીશું. સવાલ 3. તે માટે આમંત્રણ આપવા સૌને કેવો મેસેજ મોકલશો? જવાબ: તે માટે આમંત્રણ આપવા સૌને બર્થડે પાર્ટીની તારીખ, સ્થળ અને સમય દર્શાવતો અચૂક આપવાનો મેસેજ મોકલીશું. અચૂક આવવાનો મેસેજ મોકલીશું. સવાલ 4. તે માટે પપ્પા ફળિયા કે સોસાયટીમાં રહેનારાઓને રૂબરૂ આમંત્રણ આપવા તમને મોકલે છે, તો બધાને ઘરે જઈ તમે શું કહેશો? જવાબ: તે માટે પપ્પા ફળિયા કે સોસાયટીમાં રહેનારાઓને રૂબરૂ આમંત્રણ આપવા મને મોકલે તો બધાને ઘરે જઈ હું તેમને દાદીની બર્થડે પાર્ટીનો સમય અને સ્થળ જણાવ્યા પછી ચોક્કસ આવજો, બધા જ આવજો, ભૂલતા નહીં એવું કહીશ. સવાલ 5. દાદી માટે બર્થડે કાર્ડ બનાવશો? શામાંથી બનાવશો? જવાબ: હા, દાદી માટે બર્થડે કાર્ડ કાર્ડ પેપરમાંથી બનાવીશ. સવાલ 6. એનો આકાર કેવો અને કેવડો હશે? એમાં શું શું દોરશો? એનો આકાર મોટા મંદિર જેવો હશે. એમાં દીવા, ફૂલ, લાડુ અને શ્રીફળ દોરીશ. 7. રંગ પૂરશો કે દાદીનો ફોટો ચોંટાડશો? દાદી વિશે શું લખશો? દાદી વિશે પપ્પાને શું શું પૂછશો? જવાબ: રંગ પૂરીશ અને ફોટો પણ ચોંટાડીશ. દાદી વિશે નીચે મુજબ લખીશ. દાદીમા, આપ 75 વર્ષે પણ ઘણી સારી તંદુરસ્તી ધરાવો છો. આપનું નિયમિત અને ભક્તિમય જીવન અમારા માટે પ્રેરણારૂપ છે. તમે અમારા સૌ માટે વડલા સમાન છો. તમારી છત્રછાયામાં અમને ઘણી હૂંફ મળે છે.
તમે અમારામાં સંસ્કારોનું સિંચન કર્યું છે. તમે અમને જીવનમાં આવનારી મુશ્કેલીઓનો હિંમતથી સામનો કરતા શીખવ્યું છે. હું ભગવાનને પ્રાર્થના કરીશ કે તે આપની તંદુરસ્તી જાળવી રાખે, આપની છત્રછાયા અમારા પર સદાય રહી શકે. દાદી વિશે પપ્પાને તેમના શોખ, તેમની પ્રિય વસ્તુ, તેમને સૌથી વધુ ભાવતી વાનગી, તેમના અનુભવની વાતો વિશે પૂછીશ. પ્રશ્ન ક્રમ 27. ચાલો કુહુને યાદ કરો અને મૂળ નામ નીચે લીટી કરો અને પાડેલા નામ ફરતે ગોળ કરો. કુહુ એટલે કે ચોથા ધોરણનું કુહુ પુસ્તકને યાદ કરવાનું છે અને મૂળ નામ નીચે લીટી કરવાની છે. ઉદાહરણ તરીકે, મેં એક પર્વત જોયો છે, એનું નામ ગિરનાર છે. પર્વત લીટી કરી અને ગિરનાર ઉપર ગોળ કરીશું. પર્વત એટલે ગિરનાર પર્વત. એક એક્ટર મને ગમે છે, એનું નામ અમિતાભ છે. એક્ટર કોણ છે? અમિતાભ. સવાલ 1, મેં પોપટ પાળ્યો છે, તેનું નામ બાદશાહ રાખ્યું છે. પોપટની નીચે લીટી કરીશું. પોપટ કોણ છે? બાદશાહ, તેથી તેના પર ગોળ કરીશું. સવાલ 2, જિજ્ઞાસા મારી નાની બહેન છે. નાની બહેન કોણ છે? જિજ્ઞાસા, તેના પર ગોળ કરીશું. સવાલ 3, દાદા જે ઓશીકું વાપરે છે તેને અમે દાદા શીકું કહીએ છીએ. ઓશીકું કોને કહીએ છીએ? દાદા શીકું. સવાલ 4, મોટા દવાખાનાનું નામ ગાંધી હોસ્પિટલ છે. દવાખાનું, તેનું નામ ગાંધી હોસ્પિટલ. 5, તમને ખબર છે નેહાને કયો વિષય ગમે? ગુજરાતી. વિષય કયો? ગુજરાતી. 6, વિષ્ણુભાઈ સરપંચનું ઘર વિજય સોસાયટીમાં આવેલું છે. ઘર ક્યાં આવ્યું છે? વિજય સોસાયટીમાં. પ્રશ્ન ક્રમ 28, મૂળ નામ અને પાડેલા નામની જોડ બનાવો. કૌંસમાં આપેલા છે નદી, તાજમહેલ, પર્વત, દેશ, અમદાવાદ, રાજ્ય, સાબરમતી, બકરી, ભીમસેન, હંસા, શહેર, પાવાગઢ, કવિ, ગુજરાત, ઇમારત, કબીરવડ, છોકરી, ભારત, વૃક્ષ, માતૃકૃપા, પહેલવાન, ઘર, રમેશ પારેખ અને સક્રી. આમાંથી મૂળ નામ અને પાડેલા નામની જોડ બનાવવાની છે. મૂળ નામ છે પેલું નદી, પાડેલું નામ સાબરમતી. એટલે કે બાળકો, અહીં નદી કે પર્વતનું જે નામ પાડેલું હોય એની જોડ બનાવવાની છે. બીજું છે ઇમારત, તાજમહેલ, તાજમહેલ તે એક ઇમારત છે. બકરી, બકરીનું નામ સકરી. પર્વત પાવાગઢ.
દેશ ભારત, શહેર અમદાવાદ, રાજ્ય ગુજરાત, પહેલવાન ભીમસેન, છોકરી હંસા, કવિ રમેશ પારેખ, વૃક્ષ કબીરવડ, ઘર માતૃકૃપા. પ્રશ્નક્રમ 29. એકમ 8 છેલ્લું પતંગિયુંનો ફકરો 2 અને એકમ 3 પીછીએ પકડ્યોનો ફકરો 3 વાંચો અને તેમાં મૂળ નામ અને પાડેલા નામ શોધી લખો. જવાબ 1. એકમ 8 ફકરો 2, મૂળ નામ વાહન, પાડેલું નામ ટાઈમ શટલ 1 એટલે કે TS1. 2. એકમ 3 ફકરો 3, મૂળ નામ નદી, પાડેલું નામ સાબરમતી. પ્રશ્નક્રમ 30. ચિત્રો જુઓ, વ્યક્તિઓ મળીને જૂથ કઈ રીતે બને છે તે નોંધો. અહીં ચિત્રો આપેલા છે, વડાપ્રધાનના છે જવાહરલાલ નહેરુ, લાલ બહાદુર શાસ્ત્રી, ઇન્દિરા ગાંધી, અટલ બિહારી વાજપેયી અને નરેન્દ્ર મોદી. વ્યક્તિઓ મળીને જૂથ કઈ રીતે બને છે તે નોંધવાનું છે. હવે ઉપરોક્ત તમામ સમાન વર્ગ વડાપ્રધાન ધરાવે છે. 2. ફૂલ શેનું? ગુલાબ, મોગરો, બારમાસી, જાસૂદ, ગલગોટો. ઉપરોક્ત તમામ સમાન વર્ગ ફૂલ ધરાવે છે. 3. ગુલાબ લાલ, પીળું, ગુલાબી, કેસરી. ઉપરોક્ત તમામ સમાન વર્ગ ગુલાબ ધરાવે છે. 4. પેન્સિલ રંગીન, અણીવાળી, અણી વિનાની, રબરવાળી. ઉપરોક્ત તમામ સમાન વર્ગ પેન્સિલ ધરાવે છે. 5. જ્વાળામુખી મૃત, સુસુપ્ત, સક્રિય. ઉપરોક્ત તમામ સમાન વર્ગ જ્વાળામુખી ધરાવે છે. પ્રશ્નક્રમ 31. એક હોય તો શું કહેવાય અને જૂથ કે સમૂહ હોય તો? ઉદાહરણ તરીકે એક હોય તો ગાય, ઘણી ગાય ભેગી હોય તો ધણ કહેવાય. અહીં એક હોય તો શું કહેવાય અને જૂથ હોય તો શું કહેવાય તે લખવાનું છે. ઘણા શબ્દો આપેલા છે, બાકીની ખાલી જગ્યામાં શબ્દો લખવાના છે. પેલું છે દ્રાક્ષ, ઝુમખું, મકાન, કોમ્પ્લેક્સ, દુકાન. દુકાનની સામે બજાર આવશે. મોતીની સામે માળા, ચીકુની સામે ઢગલો, ગાયોની સામે ધણ, સૈનિક, લશ્કર, કેળું, લૂમ, પતંગ, કોડી, 10ની not, bundle, ભેંસ, ખાંડું, બિસ્કિટ, પેકેટ, દોરી, લચ્છો, પક્ષી, ઝુંડ, વહાણ, કાફલો, દાંત, ચોકઠું, ચાવી, જુડો, માણસ, ટોળું, વિદ્યાર્થી, વર્ગ, પુષ્પ, ગુચ્છ, કોથમીર, ઝૂડી, ઘાસ, ભારો, કપડું, પોટલું, લાકડું, ભારો, ડૂંડું, કંટી. કોઠો ન સમજાય તો આ ફકરો તમારી મદદ કરશે. પ્રીતિબેન 10ની નોટોનું બંડલ લઈને ખરીદી કરવા નીકળ્યા. તેમણે બજારની એક દુકાનેથી કોથમીરની ઝૂડી અને બીજી દુકાનેથી દ્રાક્ષના 2 ઝુમખા લીધા. ગાંધી બજારના સ્મિત કટલેરી સ્ટોર પરથી તેમણે દીકરી માટે મોતીની 3 શેરવાળી માળા લીધી. બાજુની દુકાનેથી એક કોડી પતંગ અને 5 લચ્છા દોરી લીધી. પ્રશ્ન ક્રમ 32. જે વાક્ય યોગ્ય હોય તેમની સામે બોલાય અને અયોગ્ય હોય તેમની સામે ન બોલાય લખો. ન બોલાય પ્રકારના વાક્ય બનાવીને બોલો. 1. મારા સ્કૂટરમાં 5 નંગ પેટ્રોલ ભરી દો. ન બોલાય. 2. દાદાએ બપોરે 10 ગ્રામ ઊંઘ લીધી. ન બોલાય. 3. બગીચાથી નવીનભાઈની દુકાન 2 કિમી દૂર છે. બોલાય. 4. સીમાએ ડબ્બો ભરીને ચીસ પાડી. ન બોલાય. 5. સુરેશ 7 કેળા લઈ લે. બોલાય. 6. આજે તો ગાડું ભરીને લેસન છે. ન બોલાય. 7. અમે આજે 2 કિલોમીટર હસ્યા. ન બોલાય. દિવાળીમાં 21 દિવસનું વેકેશન છે. બોલાય. ન બોલાય પ્રકારના વાક્યો. 1. વંદના બહેને નોકરીથી ભૂલ થતાં તેના પર 10 પ્યાલા ભરીને ગુસ્સો કાઢ્યો. 2. પપ્પા, આજે તો સરે અમને અધમણ દાખલા ગણવા આપ્યા છે. 3. રાધા આજે 5 કિલોગ્રામ હસી. 4. જયકૃષ્ણભાઈએ તેમની કારમાં 1 ડઝન ડીઝલ ભરાવ્યું. 5. મારી મમ્મી દરરોજ 4 લીટર ચાલે છે. હવે કહો કે અમુક વાક્યો સામે તમે ન બોલાય શા માટે લખ્યું? જવાબ: દરેક વસ્તુના માપન માટેના એકમો નિશ્ચિત હોય છે, જેમ કે પ્રવાહી માપવા માટેના એકમો લીટર અને મિલી. અમુક વાક્યોમાં માપનના એકમો નિશ્ચિત ન હતા, માટે તેવા વાક્યો સામે ન બોલાય લખ્યું.
પ્રશ્ન ક્રમ 33. સમૂહમાં કામ કરો. ગણી શકાય કે માપી શકાય? લખો. ઉદાહરણ પ્રમાણે જરૂરી શબ્દ નીચે લીટી કરો. સૂચના પ્રમાણે ગણી શકાય કે માપી શકાય તે લખવાનું છે. ઉદાહરણ પ્રમાણે જરૂરી શબ્દ નીચે લીટી કરવાની છે. ઉદાહરણ છે, બિલાડી દૂધ પી ગઈ. માપી શકાય. શું માપી શકાય? દૂધ. આ પ્રમાણે અહીં નીચે કેટલાક વાક્યો આવી રીતે નીચે વાક્યો આપેલા છે અને જણાવવાનું છે ગણી શકાય કે માપી શકાય. 1. સોમાભાઈએ ઘઉં વાવ્યા. માપી શકાય ઘઉં. 2. જયાની બુટ્ટી ચાંદીની છે. માપી શકાય ચાંદી. 3. કપડાં ધોવાના સાબુ આપો. ગણી શકાય સાબુ. 4. શેરડીમાંથી ગોળ બને છે. માપી શકાય ગોળ. 5. પેટ્રોલના કૂવા હોય છે, ખબર છે? માપી શકાય પેટ્રોલ. 6. હેતલના ઘરનો દરવાજો લોખંડનો છે. માપી શકાય લોખંડ. 7. રસોડામાં લોટનો ડબ્બો છે. માપી શકાય લોટ. 8. દફતરમાં બધા પાઠ્યપુસ્તક છે. ગણી શકાય પાઠ્યપુસ્તક. 9. કૃષ્ણા સાયકલમાં હવા પુરાવા ગઈ. માપી શકાય હવા. પ્રશ્ન ક્રમ 34. દરેક વાક્યમાંથી ગણી શકાય અને માપી શકાય તેવી વસ્તુઓ છૂટી પાડો. ગણી શકાતી વસ્તુ પર ગોળ અને માપી શકાતી વસ્તુની નીચે લીટી કરો. અહીં વાક્યોમાં ગણી શકાય અને માપી શકાય તેવી વસ્તુઓ આપેલી છે. એમાં ગણી શકાતી વસ્તુ પર ગોળ અને માપી શકાતી વસ્તુની નીચે લીટી કરવાની છે. સવાલ 1. થેલીમાં 5 કિલોગ્રામ શાક આવી ગયું. થેલી ગણી શકાય છે, શાક માપી શકાય છે. 2. રાજુએ લીટર દૂધની 5 કોથળી ખરીદી. કોથળી એ ગણી શકાય છે, જ્યારે દૂધ માપી શકાય છે. 3. પાર્થે વાટકો ભરીને દાળ પીધી. વાટકો ગણી શકાય અને દાળ માપી શકાય છે. 4. દાદા દર વખતે 2 જોડી ચશ્મા બનાવડાવે છે. ચશ્મા ગણી શકાય છે. 5. 1 કપ ચા બનાવવા કેટલી ચમચી ખાંડ જોઈએ? કપ ગણી શકાય છે અને ચા અને ખાંડ માપી શકાય છે.
6. દાંત સાફ કરવા તમે શું વાપરો? દંતમંજન કે ટૂથપેસ્ટ? દાંત ગણી શકાય છે. દંતમંજન અને ટૂથપેસ્ટ માપી શકાય છે. 7. પક્ષીઓ કૂંડું ભરેલું પાણી પી ગયા. કૂંડું ગણી શકાય છે. પાણી માપી શકાય છે. 8. અધમણ તડકો એક પડદાથી જતો રહ્યો. પડદા ગણી શકાય છે. તડકો માપી શકાય છે. 9. ફુગ્ગામાં નાઇટ્રોજન વાયુ હોય એટલે તે ઊંચે ચઢે. ફુગ્ગા ગણી શકાય છે. નાઇટ્રોજન વાયુ માપી શકાય છે. 10. આ ચંપલ શાના છે? ચામડાના કે પ્લાસ્ટિકના? ચંપલ ગણી શકાય છે. ચામડું અને પ્લાસ્ટિક માપી શકાય છે. ગણી શકાય તેવી વસ્તુઓ: થેલી, કોથળી, વાટકો, ચશ્મા, કપ, દાંત, કુંડું, પડદો, ફુગ્ગો અને ચંપલ. માપી શકાય તેવી વસ્તુઓ: શાક, દૂધ, દાળ, ચા, ખાંડ, દંતમંજન, ટૂથપેસ્ટ, પાણી, તડકો, નાઇટ્રોજન વાયુ, ચામડું અને પ્લાસ્ટિક. ચાલો એક વખત સિંહની પરોણાગત કરી લો, એટલે કે ગાઈ લો. હવે પછીની પ્રવૃત્તિઓ તમે ભાગ 5માં જોઈ શકશો.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.